જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રાહુલ ગાંધીના નિવેદન બાદ રાજ્યમાં ચર્ચાઓ તેજ થઈ છે. રાહુલ ગાંધીના ટ્વીટ સાથે રીવાબા જાડેજાએ જવાબ આપ્યો છે. મહિલાઓની સુરક્ષા મુદ્દે રીવાબા જાડેજા મેદાને આવ્યા છે, તો સાથે જ મહિલાઓની સુરક્ષા મામલે રાહુલ ગાંધી અને રીવાબા આમને સામને જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીને જવાબ દેતા રીવાબાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે. ગુજરાતમાં મહિલાઓ સામેના ગુનાનો દર માત્ર એક પોઈન્ટ અડતાલીસ ટકા છે તેવી વાત રીવાબાએ કરી. દેશમાં મહિલાઓ સામે જે ટકાવારી છે એના કરતાં ખૂબ ઓછી ટકાવારી જે ગુજરાતની અંદર હોવાની વાત રીવાબાએ એ ટ્વીટ કરી રાહુલ ગાંધીને જવાબ આપતા એવું કહ્યું છે. અને સાથે જ એવું પણ કહ્યું છે કે આવનાર બે હજાર સત્યાવીસની ગુજરાતની ચૂંટણીમાં કોંગ્રેસ એ સિંગલ ડિજિટ સાથે પણ નહીં આવે.